તો અહીંયા આપણે આસન અને ચુંદરી બનાવીએ છીએ. જેમ કે અત્યારે આસનનું કામ જ ચાલે છે, તમે દેખાડી શકો છો. અહીંયા ચુંદરીનું કામ ચાલુ છે. ચુંદરીમાં તમને એક બટા ચોવીસ થી લઈને એક મીટર, બે મીટર બધી જ સાઈઝ મળી રહેશે. તો આખું માળાનું રહેશે ડિપાર્ટમેન્ટ, અહીંયાથી લઈને છેક નીચેથી ઉપર લેશે. તો આ આખું હેન્ડીક્રાફ્ટનું ડિપાર્ટમેન્ટ રહેશે. અહીંયા તમને ઝૂલા, સિંહાસન, બેડ, મેટલ પાયા ચોકી, ચોકી, બાજોટ બધું જ મળી આવશે. આ રીતના પ્રીમિયમ ઝૂલા, તમે પ્રોડક્ટનું ફિનિશિંગ જોઈ શકો છો. આ રીતના ગોપાલ ડ્રેસ એકદમ પ્રીમિયમ લુક અને ક્વોલિટીમાં તમને મળી જશે. અને ગોપાલ ડ્રેસમાં બહુ બધી અલગ અલગ વેરાયટીઝ છે, અલગ અલગ ડિઝાઇન્સ છે, અલગ અલગ સાઇઝીસ છે. અહીંયા આપણે આસન, તોરણ, ચુંદરી, પછી પોશાકમાં બધી જ પોશાકો મળી જશે. ગોપાલ ડ્રેસ, એલપી, જામા, દુર્ગા, સાઈ ડ્રેસ, હનુમાન ડ્રેસ, શિવ પરિવાર ડ્રેસ, રામ દરબાર ડ્રેસ, પછી શ્રૃંગારમાં બધું જ મળી જશે. કડા, માલા મુકુટ સેટ, ડાયમંડ માલા મુકુટ સેટ.
તો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના સૌથી મોટા પૂજા આઇટમ્સના મેન્યુફેક્ચરિંગ યુનિટ એટલે કે ક્રાઉડનિક્સમાં, કે જ્યાં તમને આસન, તોરણ, માતાજીની ચુંદડી, હેન્ડીક્રાફ્ટ આઇટમ, ભગવાનનો શૃંગાર તથા ભગવાનને ચડાવવા માટેના સેટ પણ મળી જવાના છે. અહીંયાથી તમે માત્ર સાતથી આઠ હજાર રૂપિયાનું રોકાણ કરીને પૂજા આઇટમ્સની વસ્તુઓની ખરીદી કરી તમારા નવા ધંધાનું સ્ટાર્ટઅપ પણ કરી શકો છો અને હા, વિશ્વના કોઈ પણ ખૂણામાં ઘરે બેઠા ડિલિવરી પણ મેળવી શકો છો. તો ચાલો મિત્રો, આગળની માહિતી છે એ હવે વિડીયોમાં આગળ જાણીએ. તો ફાઇનલી આપણે આવી ગયા છે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં, કે જ્યાં બહેનો દ્વારા જોઈ શકો છો કે અહીંયા છે આસન છે અને ચુંદડીનું આખું મેન્યુફેક્ચરિંગ યુનિટ તમને અહીંયા દેખાતું હશે. તો આગળની જે માહિતી છે સર આપશે. તો સર, આ મેન્યુફેક્ચરિંગ યુનિટ વિશે થોડી ઇન્ફોર્મેશન શેર કરો.
તો પહેલા તો ક્રાઉડનિક્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અહીંયા આપણે આસન અને ચુંદરી બનાવીએ છીએ. જેમ કે અત્યારે આસનનું કામ જ ચાલે છે, તમે દેખાડી શકો છો. અહીંયા ચુંદરીનું કામ ચાલુ છે. તો આમાં બી તમને બહુ અલગ અલગ ડિઝાઇન મળી જશે, અલગ અલગ કલર્સ મળી જશે આસન ચુંદરીમાં. અને પછી આવી રીતે એ પેક થઈને આપણે મેઇન ઓફિસ જાય છે.
બરોબર, એટલે અહીંયા પ્રોડક્શન થાય ને આ પ્રમાણે પેકિંગ પણ થાય ને તમારે?
હા, ડઝનનું પેકિંગ રહેશે, બધામાં બાર નંગનું પેકિંગ રહેશે.
બરોબર. હા હા
પછી આવી રીતે પેક થઈ આપણે મેઇન ઓફિસ પહોંચાડીશું માલ.
તો જેમ કે મેં તમને મેન્યુફેક્ચરિંગ દેખાડ્યું, તો હવે અમે તમને લઈ જઈશું આપણી મેઇન ઓફિસ પર, જ્યાં આ બધી પ્રોડક્ટ્સ નો આપણે સ્ટોક રાખીએ છીએ અને ત્યાં ઘણી બધી બીજી પ્રોડક્ટ છે, જેમ કે આસન થઈ ગયું, મેં અત્યારે તમને દેખાડે, પછી ચુંદરી, તોરણ, પછી પોશાકમાં લડ્ડુ ગોપાલની પોશાક, એલપી, જામા, દુર્ગા, એ બધું થઈ ગયું.
હાજી,
પછી શ્રૃંગાર, અલગ અલગ બહુ બધી વેરાયટીઝ છે. તો તમે આપણે મેઇન ઓફિસમાં દેખાડીશું અને તમને એ બી દેખાડીશું કે તમે અમારા જોડેથી માલ કેવી રીતે ઓનલાઈન મંગાવી શકો છો, ડાયરેક્ટ મેન્યુફેક્ચરર જોડે ક્યાં રીતે કેવી રીતે માલ મંગાવી શકો છો. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને આખી તમને પ્રોસેસ અમે વિડીયોમાં દેખાડીશું. તો આપણે આવી ગયા છીએ અહીંયા મેઇન ઓફિસમાં. તો સૌથી પહેલા આપણે ચાલુ કરીએ ચુંદરીથી. તો આ આખું ડિપાર્ટમેન્ટ ચુંદરીનું રહેશે, અહીંયાથી લિંક છે ત્યાં સુધી. ચુંદરીમાં તમને એક બટા ચોવીસ થી લઈને એક મીટર, બે મીટર બધી જ સાઈઝ મળી રહેશે. આ રહી એવી રીતે ડિઝાઇનમાં અને સાઇઝમાં તમારે જોવું નહીં પડે, બધી જ ડિઝાઇનમાં, જેમ કે અલગ અલગ પેટર્ન છે, લેસની પેટર્ન અલગ છે, કાપડનું મટીરિયલ અલગ આવશે.
અંદાજિત આમાં કેટલી પેટર્ન, કેટલી ડિઝાઇન આવતી હશે?
હજાર પ્લસ ડિઝાઇન હશે ને હજાર પ્લસ અલગ અલગ એના મટીરિયલમાં બનતી હશે, કેમ કે આપણે પોતે જ મેન્યુફેક્ચરર છીએ, તો આપણે જેવી રીતે બનાવવા હોય, જે એકદમ લેટેસ્ટ ડિઝાઇન બનાવીએ છીએ બધીમાં આ રીતનું.
બરોબર છે.
તો આમાં બી ચુંદરીઓ તમને બધી જ સાઈઝ મળી જશે, નાનાથી લઈને મોટા સુધી. આ રીતની હેવી મટીરિયલમાં જોતી હોય તો બી
અને આમાં સર કલર કલર ઓપ્શન એવું કંઈ રહેશે?
કલર ઓપ્શન રહેશે, બધા રેગ્યુલર જે ફાસ્ટ સેલિંગ કલર છે, લાલ, લીલો, પીળો બધા મળી જશે એમ.
હાજી, બધા કલર મળી જશે ને?
જી,
બરોબર.
આ રીતની હેવીમાં
એપ્રોક્સિમેટલી કેટલી ડિઝાઇન અવેલેબલ અહીંયા છે?
થાઉઝન્ડ પ્લસ ડિઝાઇન તો હશે જ.
થાઉઝન્ડ પ્લસ ડિઝાઇન, શું વાત કરો છો?
જી હા, અને બીજી વસ્તુ એ છે કે બધી જ ડિઝાઇન તો આપણે નહીં દેખાડી શકીએ, તો જો તમે એક એક ચુંદરીનું કેટલોગ જોતું હોય, જેમ કે અમારા જોડે બધી જ ચુંદરીનું જેટલા બી ચુંદરીનો સ્ટોક હશે અમારા જોડે આખું કેટલોગ હશે, એમાં સિંગલ ડિઝાઇન બી તમને જોવા મળી હશે, તો તમને વધારે રહેશે.
હાજી, હા હા, બરોબર.
તો તમારે આખું કેટલોગ જોતું હોય તો આપેલા નંબર પર તમારા દુકાનનું કાર્ડ સેન્ડ કરો, તમારી જે ટીમ છે માર્કેટિંગ ટીમ, એ તમને અમારું આખું catalogue with rate and size મોકલી આપશે, જેમાં તમે ઇઝીલી સિલેક્ટ કરી શકશો અને તમને એ વધારે ફાયદા રહેશે. તો પછી જેમ કે આ રીતે એમ્બ્રોઇડરી આસન આવશે, આ રીતના આ રીતના આસન આવશે, તમને ખોલીને દેખાડી દઈએ.
અને આમાં કેટલા નંગ આવતા હશે આજે પેકિંગ તમે જે બતાવી રહ્યા છો એમાં?
જેમ કે આમાં બાર નંગનું પેકિંગ આવશે, બધામાં કમ્પલસરી એક ડઝનનું પેકિંગ રહેશે
હા હા, બરોબર.
આ રીતના.
અહીંયાથી લઈને છેક ત્યાં સુધી આખું આસનનું ડિપાર્ટમેન્ટ રહેશે.
આમાં પણ સર, તમે આગળ જે વાત કરી કે અલગ અલગ પેટર્ન, અલગ અલગ વેરાયટી આવશે, તો બીજું એક કોઈ વેરાયટી બતાવજો આમાં, જે આગળ તમે જે બતાવી એના સિવાય કેટલી ડિઝાઇન્સ અહીંયા અવેલેબલ મળી જવાની?
જી જી પછી હા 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 અહીંયા આગળ આવી જાઓ. આ રીતના પછી ફેન્સી એમ્બોઝ આસન રહેશે. આમાં બી તમને કલર્સ, ડિઝાઇન્સ બધું મળી જશે. આ બધું એનું જ છે, આખું ડિપાર્ટમેન્ટ આસનનું જ છે. પછી આ રીતની માલા આવશે, નાની મોટી બધી જ સાઈઝ માળામાં મળી જશે આપણને. આખું માળાનું રહેશે. અહીંયા આગળ બી બધી માળાઓ લટકાયેલી છે. તો આખું માળાનું રહેશે ડિપાર્ટમેન્ટ. અહીંયાથી લઈને છે નીચેથી ઉપર લેશે, આખું માળાનું રહેશે. આમાં તમને નાનીથી લઈને મોટી સાઈઝ સુધી બધી જ માળા મળી જશે. માળામાં બી ઘણી બધી વેરાયટીઝ છે, ઘણી બધી ડિઝાઇન્સ છે. તમને એક જ વસ્તુ કહીએ છે કે જલ્દથી જલ્દ કેટલોગ મંગાવો, હમણાં જ સ્ટોક અપડેટ થયો છે અને એમાં બી તમને ક્વોલિટી વાઇઝ વસ્તુ મળશે. તો હવે તમને દેખાડે છે આસન ડિપાર્ટમેન્ટ. જેમ કે તમે જોયું કે આસનનું કેવી રીતે મેન્યુફેક્ચરિંગ થતું હતું, આપણે કારખાને જોયું. હવે તમને એમનું ડિપાર્ટમેન્ટ દેખાડશું. તો આપણે નીચે છે આસન અને તોરણ છે. તો ચાલો, તો આપણે આવી ગયા છે અત્યારે આસન અને તોરણના ડિપાર્ટમેન્ટમાં. આ રીતના વેલ્વેટ આસન આવશે. વેલ્વેટ આસનમાં આપણે જે કે આ સાદા આસન છે, એમાં આપણે સાઈઝ રેક્ટેન્ગ્યુલરમાં ત્રણ બાય ચારથી લઈને તે છત્રીસ બાય ચોપન સુધીની સાઈઝ છે. અને જેમ કે આ સાઈઝની વાત કરીએ, જેમ કે આને ચોકી કહેવાય, એ પાંચ બાય પાંચથી લઈને ચાલીસ બાય ચાલીસ સુધીની બી સાઈઝ અવેલેબલ છે.
હા જી, બરોબર. એટલે ટૂંકમાં વાત કરીએ તો નાનીથી મોટી બધી સાઈઝ તમારે ત્યાં અહીંયા મળી જવાની છે ને?
જી, બધી જ સાઈઝ મળી જશે. અને આમાં બી બીજી એક ક્વોલિટી આવે છે, જેમ કે આપણે હેવી એમ્બોઝની વાત કરીએ,
હા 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 જી,
એક તમને સેમ્પલ ખોલીને દેખાડું, વધારે આઈડિયા આવે. આ રીતનું હેવી એમ્બોઝ આવશે. હા, તો આમાં બી તમને બધી જ સાઈઝ મળી જશે જે મેં તમને વેલ્વેટમાં કીધી.
હા જી, ઓકે.
પછી આસનમાં થઈ ગયું આટલું છે. પછી આ રીતના તોરણ આવશે.
એટલે ઘરમાં, મંદિરમાં બધે ઉપયોગ કરી શકાય ને.
ઘર તોરણ બી આવશે, મંદિર તોરણ બી આવશે. આપણે અહીંયા તોરણ અઢાર ઇંચના છે, આડત્રીસ ઇંચના છે કે પછી અડતાલીસ ઇંચના છે, જે બી તમે જોઈ મળી છે ને. આમાં બી બહુ જ બધી ડિઝાઇન છે, તમે એકવાર દેખાડી શકો છો વ્યુઅર્સને. આખું જે તોરણ, આખું જે ડિપાર્ટમેન્ટ છે એ તોરણથી ભરેલું છે. બધો જ માલ રેડી ટુ સ્ટોક છે. આનું બી કેટલોગ અપડેટ થઈ ગયું છે, તો તમે જોવા માંગતા હોય તો જરૂરથી આ નંબર પર તમારું વિઝિટિંગ કાર્ડ મોકલજો. તોરણમાં તમારે ક્વોલિટીમાં કાં તો પછી એની શું કહેવાય વેરાયટીમાં તમારે કોઈ બી કોમ્પ્રોમાઇઝ નહીં કરવો પડે, એ આપણી ગેરંટી છે. અને તોરણમાં બી તમને ઘણી બધી ડિઝાઇન્સ મળી જશે, જેમ કે મેં તમને આગળ દેખાડે અડતાલીસ ઇંચના છે, પછી આવશે આડત્રીસ ઇંચના, અઢાર ઇંચના. હવે તમને દેખાડીએ, જેમ કે આપણે તમને ચુંદરી દેખાડી, સેકન્ડ ફર્સ્ટ ફ્લોર પર છે. પછી આપણે અહીંયા આસનમાં આવ્યા છે. હવે જે આપણે સેકન્ડ ફ્લોર છે તે આપણે લઈ જઈએ, જે આપણે પોશાક, હેન્ડીક્રાફ્ટ ને એ બધું રાખીએ છીએ. ઘણી બધી અલગ અલગ વેરાયટી છે, તમને એ દેખાડીએ. અમારાથી જેમ થશે એમ વિડીયોમાં તમને બધું દેખાડશું.
તો જોઈ શકો છો કે ભાઈ, આ સ્ટોકનો જે ખજાનો અહીંયા આપણને જોવા મળે છે અને નાનાથી લઈને મોટી બધી જ સાઈઝના જે ચુંદડી છે, આસન છે અને આ જે તોરણ છે ને, એમાં તો ઘણી બધી વેરાયટી, ઘણા બધા ઓપ્શન, ઘણી બધી પેટર્ન તમને અહીંયાથી મળી જવાની છે. જોઈ શકો છો કે કેટલો બધો સ્ટોક છે. તો નીચે તમને નંબર પ્રોવાઈડ કરી દઈએ છીએ. તમામ ડિટેલ જો તમારે કંઈ આગળ જોઈતી હોય તો કોલ કરી શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોપર એડ્રેસ અને નંબર પણ પ્રોવાઈડ કરેલ છે, તો ત્યાંથી પણ તમને જે કંઈક ક્વેરી હોય, કંઈક ક્વેશ્ચન હોય તમારા બિઝનેસ રિલેટેડ, તો અહીંયા તમે પૂછી શકો. આસન, તોરણ અને ચુંદડીનો જે કમ્પાર્ટમેન્ટ મેં તમને નીચે બતાવ્યો ને, એ હવે જોઈ લીધો. ત્યારબાદ આપણે સેકન્ડ ફ્લોર પર આવી ગયા છે. તો સર, અહીંયા સેકન્ડ ફ્લોર પર આપણે શું શું વસ્તુ મળી જવાની?
તો અહીંયા આપણે પોશાક, લડ્ડુ ગોપાલજીની પોશાક, દુર્ગા ડ્રેસ, જામા ડ્રેસ, એલપી, જે બી ભગવાનની પોશાક આવે છે એ બધી મળી રહેશે.
હા જી, હા હા, બરોબર છે.
પછી જેમ કે છે પગડી છે, હેન્ડીક્રાફ્ટ છે, શૃંગાર છે, બધું જ તમને અલગ અલગ વેરાયટીમાં દેખાડીશું.
હા હા, પગડી.
તો આપણે ચાલુ કરીએ ગોપાલ ડ્રેસથી. તો આ રીતના ગોપાલ ડ્રેસ એકદમ પ્રીમિયમ લુક અને ક્વોલિટીમાં તમને મળી જશે. અને ગોપાલ ડ્રેસમાં બહુ બધી અલગ અલગ વેરાયટીઝ છે, અલગ અલગ ડિઝાઇન્સ છે, અલગ અલગ સાઇઝીસ છે. તમે એકવાર દેખાડી શકો છો વ્યુઅર્સને કે આખો જે ડિપાર્ટમેન્ટ છે અહીંયાથી લઈને એન્ડ સુધી આખો ગોપાલ ડ્રેસનો જ રહેશે. એમાં તમને બધી જ સાઇઝ, વેરાયટીઝ, કલેક્શન જે નવું છે જોવા મળશે. આ રીતના હું તમને ખોલીને દેખાડું પીસ.
તો અહીંયા જ તમને બધી જ જે પૂજા આઇટમ્સની વેરાયટી છે એ બધી જ તમને એકમાં મળી જશે. અહીંયા જે બી તમે પકડશો, જેમ કે તમે ગોપાલ ડ્રેસનું સેક્શન પકડશો તો તમારે એમાં વાઇડ રેન્જ ઓફ વેરાયટી મળે મળશે જે બીજે ક્યાં જ તમને નહીં મળે. તોરણનું પકડશો તો વાઇડ રેન્જ ઓફ વેરાયટી મળશે. તો અહીંયા એવું જ છે કે તમને બધી જ વસ્તુ એકમાં જ તમને મળી રહેશે, એ બી એકદમ મેન્યુફેક્ચરિંગ રેટ ઉપર. તો જેમ કે મેં તમને ગોપાલ ડ્રેસ દેખાડ્યા, હવે દેખાય છે તમને હેન્ડીક્રાફ્ટ, જેમ કે ભગવાનના ઝૂલા, સિંહાસન જે બેડ આવે છે એ હેન્ડીક્રાફ્ટ હોય છે, એ તમને દેખાડી. તો આવી જાઓ. તો આ આખું હેન્ડીક્રાફ્ટનું ડિપાર્ટમેન્ટ રહેશે. અહીંયા તમને ઝૂલા, સિંહાસન, બેડ, મેટલ પાયા ચોકી, ચોકી, બાજોટ બધું જ મળી આવશે. આ રીતના પ્રીમિયમ ઝૂલા, તમે પ્રોડક્ટનું ફિનિશિંગ જોઈ શકો છો. પછી એને લાગતું સિંહાસન. તો આ આખું નવું જ આર્ટિકલ જસ્ટ આવ્યું છે, આનું બી કેટલોગ અપડેટ થઈ ગયું છે અને મારી ગેરંટી છે કે તમને જે આ આર્ટિકલ છે એ બીજે કોઈ બી કોઈ બી હોલસેલર કે કોઈ મેન્યુફેક્ચરર ત્યાં જોવા નહીં જ મળે. તો ફટાફટ તમારું વિઝિટિંગ કાર્ડ આ નંબર પર સેન્ડ કરો. આ રીતનું પછી ઝૂલામાં બીજી ડિઝાઇન, આમાં બી તમને હેન્ડીક્રાફ્ટમાં જે છે એ નાનાથી લઈને મોટી સાઇઝ બધી મળી રહેશે. પછી સિંહાસન, એમાં બી તમને બધી સાઇઝ મળી રહેશે. સિંહાસનમાં બી અલગ અલગ ઘણી બધી ડિઝાઇન્સ છે આ રીતની. પછી આ રીતની મેટલ પાયા ચોકી આવશે, એમાં બી તમને બધી જ સાઇઝ મળી રહેશે. પછી ગ્લાસ ટાઈપ સિંહાસન. તો હેન્ડીક્રાફ્ટમાં થઈ ગયું આ. પછી આ રીતના ભગવાનના પોશાક આવશે, જેમ કે દુર્ગા ડ્રેસ છે, હનુમાન ડ્રેસ છે, સાઈ ડ્રેસ છે. આ દુર્ગા ડ્રેસ, દુર્ગા ડ્રેસમાં બી જેમ કે તમે કોઈ બી ક્વોલિટીમાં જોતું હોય, પ્રીમિયમમાં કે પછી કોઈ બી ડિફરન્ટ વેરાયટીઝમાં એ બી તમને મળી જશે વિથ એવરી સાઇઝ, કે નાનાથી લઈને મોટી સાઇઝ સુધી બધું જ મળી રહેશે. એમાં બી તમને ઘણા બધા કલર્સ ઓપ્શન મળી જશે. પછી આ રીતના સાઈ ડ્રેસ આવશે, જે સાઈ ભગવાનના જે પોશાક આવે છે, એમાં બી તમને ઘણી બધી ડિઝાઇન્સ ને વેરાયટીઝ મળી જશે.
તો હવે તમને દેખાડીએ છે કે જે ભગવાનને, જેમ કે કોઈ બી મંદિર, જે ઐતિહાસિક મંદિર હોય, એમાં જે ભગવાનની જે સેટ, જે મુકુટ, જે માળા જે અર્પિત કરવામાં આવે છે, ચડાવવામાં આવે છે ને, એ તો એનો આખો આપણે એક સેટ રેડી કર્યો છે.
હા હા બરોબર છે. હા જી,
આપણે જી આખો સેટ આવે છે.
એટલે આખું કમ્બાઈનમાં આખો સેટ આવે ને? હા હા, તો સેટ એ આખા સેટમાં શું શું વસ્તુ આવી જશે?
એ એ તમને આખો સેટ આપણે છે નીચે રાખેલો છે, એ તમને આખો સેટનું ડિટેલ્સ બી આપીએ અને એ આખું એમનું કરાવડાવીએ બી ખરી.
હા હા, ઓકે.
તો આ જે સેટ છે એ આપણે સ્પેશિયલ રેડી કર્યો છે કે કોઈ બી ભક્તજનને કે જેમ કે ભગવાનને જે સેટ હોય છે, જેમ કે આ રીતનું
મુકટ છે ને,
જી,
અને જોઈ શકો છો કે ફિનિશિંગ કેટલું સરસ છે બધું.
આ આ કોઈ બી મંદિરમાં, જેમ કે રામ મંદિર છે, અયોધ્યા રામ મંદિર છે, કાં તો તિરુપતિ બાલાજી મંદિર છે, ઇસ્કોન ટેમ્પલ છે, કોઈ બી ઐતિહાસિક મંદિરોમાં જે ભગવાનને જે આ મુકુટ જે છે એ ચડાવવામાં આવે છે, તો એ આખો એનો આપણે સેટ બનાવીએ છે.
હા હા
આના અંદર એકદમ પ્રીમિયમ મટીરિયલ યુઝ કરવામાં, તો એકવાર દેખાડી શકો છો વ્યુઅર્સને. જે ડાયમંડનું જે વર્ક છે એ કલકત્તી હેન્ડમેડ વર્ક છે, મીના વર્ક જેને કહેવાય. અને અહીંયા આપણે પાંત્રીસ હજારથી લઈને ત્રણ કરોડ સુધીનું મટીરિયલ યુઝ કરીએ છીએ કિલોમાં. જેમ કે પાંત્રીસ હજારથી લઈને ત્રણ કરોડ સુધી પર કેજીનું મટીરિયલ અહીંયા યુઝ થાય છે. તમારે જેવી રીતે કસ્ટમાઇઝ કરાવો એ રીતે બી આપણે બનાવી આપશું. અને હા, આની સાથે તમને હાથના કડા, પછી આ જેનો શંખ જે કવચ કહેવાય એ બી મળી જશે. આ રીતનું જે કડા છે હાથના એ બી મળી જશે.
હા હા, તો આખું આ જે સેટ તમે જે બતાવી રહ્યા છો આપણા વ્યુઅર્સને, તો એમાં આખા સેટમાં શું શું વસ્તુ આવી જશે?
જી, મુકુટ આવશે, ઓકે.
હા
પછી આજે આ શંખ જેને કહેવાય એ આવશે.
હા હા,
પછી હાથના કડા આવશે.
બરોબર.
આ રીતનો ગળામાં પહેરવાની એક આખી માળા આવશે, સેટ ટાઈપ.
આખો આખો સેટ આવશે ને? બરોબર, લોંગ સેટ.
જી, આ રીતનું આવશે. કાનના કુંડલ, આ રીતના કાનના કુંડલ આવશે. તો આખો સેટ આપણે બનાવવામાં બનાવી દઈશું અને ઓર્ડર એડવાન્સ રહેશે. તમે અમને ઓર્ડર આપો, તમારે કેવી રીતે કસ્ટમાઇઝ કરાવવો છે, એના પંદરથી વીસ દિવસ રહીને તમે અમે તમને વસ્તુ આપી દઈશું હાથમાં.
તો હવે તમને એ દેખાડીશું કે તમે ઘરે બેઠા બેઠા ક્રાઉડનિક્સમાંથી માલ કેવી રીતે ઓનલાઈન મંગાવી શકો છો. તો જેમ કે તમે આપેલા નંબર પર તમારું દુકાનનું કાર્ડ સેન્ડ કરશો, તમારી જે ટીમ છે એ તમને આખું કેટલોગ મોકલી આપશે, જેટલી અમારી જોડે આઇટમ અવેલેબલ છે એનું વિથ સાઇઝ એન્ડ રેટ. અને આ રીતને તમારે એક લિંક ઉપર ટેપ કરવાનું રહેશે તો આ રીતના આખું કેટલોગ ઓપન થશે. પછી તમે આવી રીતે ઓપન કેટલોગ પર ક્લિક કરશો તો આ રીતનું એક પેજ ઓપન થશે, જેમાં તમને બધી જ માહિતી મળી જશે, રેટ, સાઇઝ, ડિઝાઇન, કલર્સ, એમાં તમે તમારી રીતે સિલેક્ટ કરી શકો છો. તો તમને સિલેક્ટ કરવામાં બી ઇઝી રહેશે અને તમે બધી જ ડિઝાઇન સરખી રીતે જોઈ શકશો. અને જો તમારે ડે ટુ ડે અપડેટ જોતી હોય અમારા પ્રોડક્ટ્સની તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
ક્લોથ તો બધું આવી ગયું ને તો.
ઇન્સ્ટા, યુટ્યુબ, ફેસબુક પર અમને ફોલો કરો તો અમારી જે ડે ટુ ડે અપડેટ છે, જે ડે ટુ ડે નવા નવા પ્રોડક્ટ્સ આવતા હોય છે એમની અપડેટ તમને મળતી રહેશે. અને તમને કેટલોગનું બી કંઈક કોઈ બી ઇન્ક્વાયરી હોય તો આપેલા નંબર પર તમે ફોન કરી શકો છો. તો આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં બધા જ સ્ટેટ્સ કવર કર્યા છે અને ઇન્ડિયાના બહારની વાત કરીએ તો ટ્વેન્ટી પ્લસ ડિફરન્ટ કન્ટ્રીઝમાં આપણો માલ સપ્લાય થાય છે, જેમ કે મોરિશિયસ છે, પોલેન્ડ છે, ન્યુઝીલેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, કેનેડામાં છે, એવા ડિફરન્ટ કન્ટ્રીઝમાં આપણો માલ સપ્લાય થાય છે. અને આપણો મિનિમમ ઓર્ડર આઠથી દસ હજારનો રહેશે. આઠથી દસ હજારનો એક પાર્સલ બનશે. જેવું જી જેવું તમારું પેમેન્ટ આવશે એવું અહીંયા અમારથી બે એક કે બે દિવસમાં પાર્સલ નીકળી જશે.
મિનિમમ આઠથી દસ હજાર કરવાનો છે.
પછી લોકેશન પર ડિપેન્ડ થાય છે. અને અહીંયા તમને બધી જ વેરાયટીઝ, જેમ કે બધી જ જેટલી પૂજા આઇટમ્સમાં વેરાયટી આવશે.
ફરીથી એકવાર રિપીટ કરી દો કે શું શું આઈટમ અહીંયા મળી રહેશે.
અહીંયા આપણે આસન, તોરણ, ચુંદડી, પછી પોશાકમાં બધી જ પોશાકો મળી જશે. ગોપાલ ડ્રેસ, એલપી, જામા, દુર્ગા, સાઈ ડ્રેસ, હનુમાન ડ્રેસ, શિવ પરિવાર ડ્રેસ, રામ દરબાર ડ્રેસ, પછી શૃંગારમાં બધું જ મળી જશે. કડા, માલા મુકુટ સેટ, ડાયમંડ માલા મુકુટ સેટ. પછી જેમ કે આપણે વાત કરીએ તોરણમાં, તો તોરણ એ બહુ બધી ડિઝાઇન્સમાં છે, બહુ બધી અલગ અલગ વેરાયટીઝ છે. જેમ કે મંદિર તોરણના છે, દરવાજા તોરણ છે, એમાં સાઇઝ અઢાર, આડત્રીસ, અડતાલીસ ઇંચ, તો બધું જ તમને એક જ મળી જશે, એકમાંથી જ મળી જશે. અને આપણું ના તો અમદાવાદ ના તો ગુજરાત, આખા ઓલ ઓવર ઇન્ડિયામાં લીડિંગ મેન્યુફેક્ચરરમાં આપણું નામ આવે છે. કોઈ બી તમારી ઇન્ક્વાયરી હોય તો આપેલા નંબર પર ફોન જરૂર કરજો. અને તમારું દુકાનનું કાર્ડ જો તમે સેન્ડ કરશો, તમારી માર્કેટિંગ ટીમ અમને આખું કેટલોગ સેન્ડ કરી આપશે with size and rate. Thank you.